અમેરિકાનો એક અનુભવ મારે આપની સામે શેર કરવો છે. અમારા ગયા વર્ષના રોકાણ દરમિયાન અમે જ્યારે એક મોટલમાં કામ કરતા હતા ત્યાંની લોકાલિટી જાણવા માટે, એ વખતે અમે જોયું કે એક કાર, એક ગાડી પોતાના ઘરના સ્ત્રી સદસ્યો સાથે કોઈ હોટલમાં રોકાવા માટે આવે છે. એવે વખતે પુરુષ કાર ડ્રાઇવિંગ કરતા હોય, પાર્કિંગમાં એ ગાડી રાખે અને ગાડી રાખ્યા પછી જે સ્ત્રીઓ બેઠા હોય ત્યાં જઈને એ ગાડીનો દરવાજો ખોલે. એ દરવાજો ખોલ્યા પછી જે સ્ત્રી સદસ્ય હોય નીચે ઉતરે, કારનો દરવાજો બંધ કરે, મોટેલમાં પ્રવેશ કરે, મોટેલનો દરવાજો ખોલે પુરુષ, અને પછી એ દરવાજો બંધ કરે. એટલે અમારા સહકર્મચારીઓ ત્યાં જે બીજા નોકરીઓ કરતા હતા, અમે એને પૂછ્યું કે અહીંયા આવું કેમ? અને આપમાંથી પણ જેના સગા સંબંધી હશે એ આ વસ્તુને જાણતા હશે, અથવા જેણે પ્રયાસ પ્રવાસ કર્યો હશે એને પણ ખબર હશે. ત્યાં એક વસ્તુ બહુ સારી છે કે એ સલાહ કોઈ નથી આપતું. અમારા પ્રશ્નોના જવાબમાં એ લોકોનું એવું કહેવું હતું કે તમે શાળામાં જઈને જુઓ, સાઉન્ડને ચેક કરજો જરા, અવાજ કપાય છે. તમે શાળામાં જઈને જુઓ. એટલે આ વાત તો હું ઘણા બધા સ્નેહમિલનમાં પણ હમણાં આવ્યા પછી કરી ચૂક્યો છું, પણ મારે અત્યારે અહીંયા કહેવાની જરૂર છે કારણ કે વિદ્યાર્થીઓ બેઠા છે. એ શાળામાં બીજા દિવસે સાડા ત્રણ વાગે હું ત્યાં ગયેલો અને ત્યાંના પ્રિન્સિપાલને અમે વાત કરી કે અમે ઇન્ડિયાથી ફરવા આવેલા છીએ અને અમારે અહીંયા શાળાની મુલાકાત લેવી છે. સાડા ત્રણે રિસેસ પૂરી થઈ એટલે સ્કૂલના પ્રિન્સિપાલે કહ્યું કે ચાલો આપણે ક્લાસમાં એક વર્ગમાં જઈને જોઈએ. અમે એક વર્ગની આગળ જઈને ઊભા રહ્યા શાળાની અંદર અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના અંદર ક્લાસમાં પ્રવેશવાનો બેલ પડ્યો. છોકરાઓ પહેલાં ક્લાસની અંદર આવ્યા. જે વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે એ ધ્યાન આપે. સૌથી પહેલાં છોકરાઓ ક્લાસની અંદર આવ્યા અને વડીલો પણ ધ્યાન આપે. એક સરસ અદ્ભુત દ્રશ્ય મારી જીવનમાં મેં જોયું. વર્ષોથી આપણે આપણી સંસ્કૃતિને ખૂબ દુહાઈ દઈએ છીએ. આપણે એવું માનીએ છીએ કે આપણી સંસ્કૃતિ બહુ સારી છે, અને આ વાત કદાચ હજુ પણ આ guinness બુકના વર્લ્ડ રેકોર્ડના માધ્યમથી જ્યારે અહીંયા રાત્રિના સમયમાં પારિવારિક વિષયો પર હું બોલવાનો છું ત્યારે કદાચ ફરીવાર દોહરાવવાનો છું, એટલા માટે કે આ વાત ખૂબ મહત્વની છે. ક્લાસની અંદર છોકરાઓ આવ્યા અને ત્યાં આગળ બેન્ચીસ સિસ્ટમ નથી, નાની નાની ખુરશીઓ અને નાના નાના ટેબલ છે.
મને બહુ ગમ્યું કે છોકરાઓ આવીને એક ખુરશી અને ટેબલે ઊભા રહી ગયા. પછી છોકરીઓ બધી લાઈનમાં અનુશાસનમાં, ડિસિપ્લિનમાં ત્યાં પ્રવેશ કર્યો. આ બધી જ દીકરીઓ અંદર જઈને પોતાના સ્થળે પોતાને જ્યાં બેસવાનું હતું ત્યાં બધી જ ગઈ. એટલે છોકરાઓએ પેલી ખુરશી ખેંચી બહાર. એ લોકોએ ખુરશી ખેંચી એટલે આ બધી દીકરીઓ જે અંદર પ્રવેશ કર્યો હતો એ ખુરશી ઉપર બેસી ગઈ. થોડીક વાર પછી એટલે એ બધી જ દીકરીઓ બેસી ગઈ એટલે છોકરાઓ લાઈનમાં જઈને પોતાની ખુરશીઓ ઉપર, ટેબલ ખુરશી જ્યાં હતી એ બહાર ખેંચીને બેસી ગયા. એટલે મેં એકચ્યુઅલ આ પ્રશ્ન એ હતો કે પેલી ગાડીમાં જે ગેસ્ટ ત્યાં રોકાવા માટે આવે છે એ લોકોમાં પેલો પુરુષ કારનો દરવાજો ખોલે પછી બહેનો બહાર નીકળે, એ પાછું કારનો દરવાજો બંધ કરે, પછી હોટલનો દરવાજો ખોલે, બહેનો અંદર પ્રવેશ કરે. એટલે હું તો આમ છું, આપણે જેમ સૌરાષ્ટ્રમાંથી આવ્યા હોય તો ગામડાનો સ્વભાવ શરૂઆતમાં લઈને આવ્યા હોય, એમ હું અમેરિકા ગયો તો શરૂઆતમાં હું અહીંથી સ્વભાવ લઈને ગયો તો મારો. એ જાગો છો? આપણે ઘણા બધા પ્રસંગમાં ઘણી વખત આપણા સ્વભાવ લઈને જઈએ છીએ એટલે દુઃખના કારણ બને છે. ઘણી વખત સામેનો માણસ વિચારતો હોય, આપણે ઘણી વખત બહેનો પણ સામેના કે ના બેને બહુ સરસ સાડી પહેરી છે, અને આપણે મનમાં વિચારતા હોય કે મારી સામે બે ત્રણ વખત જોયું એટલે મારી આ સાડી નહીં ગમી હોય. આ આ જોવામાં આવે. અમારે ફેમિલી કોર્ટના હું ઉલ્લેખ અવારનવાર કરીશ, કારણ કે કાઉન્સલર તરીકેની મારી સેવાઓમાં સૌથી સફળ કાઉન્સલર છું, એટલે સૌથી વધારે અનુભવો મને હોઈ શકે, આપ સમજી શકો છો. રાત્રે આ બધી ઘણી વાતો કરવી છે આજે. તો આ દીકરીઓ બેસી ગઈ અને પછી છોકરાઓ પોતાની જગ્યાએ જઈને બેઠા. અને પછી એના પ્રિન્સિપાલની સાથે હું એક હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ મારું પ્રોફેશન હોવાથી મેં એમની સાથે વાત કરી. મેં તો મેડમ આ આ વસ્તુ મેં પહેલી વાર જોઈ છે, જો કે હું મારી જિંદગીમાં પણ પહેલી વખત ભારતની બહાર નીકળ્યો છું. એટલે મને એવું કીધું કે સર, અમારે ત્યાં કંઈ પણ બાળકને શીખવવું હોય અને આ દેશને અસર કરતો સંસ્કાર હોય તો એ વસ્તુ અમે અમારા શાળામાં વાવીએ છીએ, એનું વાવેતર કરીએ છીએ સંસ્કારનું. જગતના જે દેશમાં એની શાળાની અંદર છોકરાઓ દસમા બારમા ધોરણના વિદ્યાર્થીઓ, આઠથી મોટી ઉંમરના વિદ્યાર્થીઓ ત્યાંની દીકરીઓને ખુરશીઓ બહાર ખેંચીને શિક્ષણમાં બેસાડતા હોય, એ વિદ્યાર્થીઓ એ અવસ્થામાં કે એની પછીની અવસ્થામાં એ દીકરી પ્રત્યે વિચલિત ભાવથી કે બળાત્કારના ભાવથી કે છેડતીના ભાવથી કેવી રીતે જોઈ શકે એનો જવાબ મને આપો.
સંસ્કાર વવાય છે. એક સ્ત્રી સાથે કેવી રીતે વર્તી શકાય એનો વિચારનું વાવેતર થાય છે અને એટલે અમેરિકા દેશની અંદર ફળદાયી ફસલ મેળવી શકાય છે સમાજમાંથી. આપણે બધા એક જ વિચાર કરીએ, અમેરિકાએ આ કર્યું, અમેરિકાએ આ કર્યું, અમેરિકામાં આમ. હું સંપૂર્ણ આ દેશને વફાદાર છું. હમણાં જ મેં દેશ નિષ્ઠા ઉપરના વિષય ઉપર એક કલાક ચર્ચા વિચારણા કરી વિદ્યાર્થીઓ સાથે. પણ એ એ આપણે કઈ વસ્તુ કેવી રીતે પકડીએ છીએ? જો અહીંયા મેં સવારે પ્રભુને પ્રાર્થના કરી, મારા ઘનશ્યામને પ્રાર્થના કરી, મારા કનૈયાને પ્રાર્થના કરી કે હે ભગવાન, મારી શરૂઆત ત્યાંથી થઈ હતી કે અહીંયા આવનાર જે પણ હોય એના કાનમાં શબ્દ જાય, એ કાનમાં શબ્દ ન જાય અને ખાલી એનો પગ અહીંયા આવે આ પરિસરની અંદર, તો હે પ્રભુ તું એને એવું સુખ આપજે કે એ અનન્ય સુખની પ્રાપ્તિ મેળવી શકે. એના પગ અહીંયા આવે તો એના પગમાં તાકાત. આવી મેં પ્રાર્થના કરી ઈશ્વરને. ભાવ જાગે. આ દેશની સાથે વધુમાં વધુ વક્તાઓ અને ટ્રેનરો આ દેશની ખોદણી કરે છે. પણ પાંચ મહિના જીવીને આવ્યો છું. શરૂઆતમાં બહુ નાનો હતો ને ત્યારે હું જીવ હતો, પછી ઘણા વર્ષો નથી જીવ્યો, ખાલી મોટો થયો. પછી પાછો અમેરિકા જઈને પાંચ મહિના જીવ્યો. વડીલો છે એને ખ્યાલ સમજી ગયા છે, હું કહું છું, બહેનોને ખ્યાલ આવશે. એટલા માટે કે ત્યાં આગળ જીવન મૂલ્યોને શિક્ષણમાં વવાય છે. દીકરીઓને, સ્ત્રીઓને વુમન રિસ્પેક્ટ, સ્ત્રીઓને સન્માન કેમ અપાય છે એ ત્યાંની શાળાઓમાં વાવેતર કરવામાં આવે છે. ત્યાં આગળ અનેક પ્રકારના સુખ મને જોવા મળ્યા, જ્યાં ઘણા લોકોને નકરા દુઃખ જ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, મારે તમને કહેવું છે, ચૌદ વર્ષની ઉંમરમાં અમેરિકાની અંદર બાળક એક સ્ટોરનો મેનેજર હોય છે. નાની નાની ઉંમરમાં કેટલું મોટું સંચાલન કરતા હોય, બીજા સ્ટોરની અંદર, સબવેની અંદર, કેટલા બધા સ્ટોરની અંદર. સોળ વર્ષે પોતાની જવાબદારી બાળક ત્યાં ઉઠાવે છે. આ દેશ એમને એમ આગળ નથી. હકીકતમાં આ બધી વાતો મારે રાત્રે બાર વાગ્યા પછી જે યુવાનો છે એને કહેવી છે, પણ એમ થાય કે હું કહું તમને, સોળ વર્ષની ઉંમરમાં પોતાનો અભ્યાસ પણ ચાલુ હોય અને સોળ વર્ષની ઉંમરમાં આપણે અહીંયા જો કે આખી આખી વ્યવસ્થા એવી છે, એમાં કંઈ એવું નથી કે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને જે પ્રકારનો માહોલ મળે એ પ્રમાણે વિદ્યાર્થીઓ ડેવલપ થાય. વાલીઓની ભૂમિકા છે, શિક્ષણની ભૂમિકાઓ છે, ઘણી બધી બાબતો છે. તો જીવન મૂલ્યોના જીવન મૂલ્યોની આ ઘણી બધી બાબતોની અંદર એક આ વસ્તુ છે કે આપણે બધા સાથે મળીને ખરેખર જો આપણે આપણા બાળકોની અંદર અને આપણા શિક્ષણની અંદર આવું કંઈક વાવી શકીએ તો આ દેશની અંદર નેવું ટકા સમસ્યાઓ સ્ત્રીઓને લઈને, પુરુષોને લઈને, યુવાન પુરુષો સ્ત્રીઓને લઈને જે બને છે, જેને બંધ કરવા માટે આટલા તીવ્ર આંદોલનો કરવા પડે છે, જેની સમજ માટે અનેક પ્રકારના પ્રયાસ કરવા પડે છે, એ સરળ રીતે એક શાળાના નાની એવી પ્રવૃત્તિઓથી થઈ શકે. કારણ કે વર્ષો સુધી જે વિદ્યાર્થીઓ સન્માન પોતાની નજર સામે એક સ્ત્રીને આપ્યું હોય એના માટે નબળું વિચારવાનું શક્યતાઓ નહિવત થઈ જાય છે. આ જીવન મૂલ્ય છે. તો આવા અનેક જીવન મૂલ્યોમાં વિવેકની વાત કરી, માતા પિતા પ્રત્યે બાળકની પ્રેમની વાત કરી, બાળકને મળતી અદ્ભુત ચાર શક્તિ, એમાં સમજણ શક્તિ, શારીરિક શક્તિ, પછી કાલ્પનિક શક્તિ અને બીજી જે છે એ ચાર શક્તિઓની વાત કરી. એમાં સમજણ શક્તિ ઉપરની આપણે વાત કરીએ તો વિદ્યાર્થી અને વ્યવસાયકારીઓને લાગુ પડતા વિષયો પર અત્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે સમજણ શક્તિની ભેટ ઈશ્વર તરફથી જે વિદ્યાર્થીઓને મળે છે એ એટલા માટે છે કે હવે એને સ્વતંત્રપણે આ સૃષ્ટિને સમૃદ્ધ કરવા માટે નવી નવી વિચારધારાઓ અપનાવીને એના પર પ્રયોગ કરવાનો છે, એના માટે સમજણ શક્તિ છે. વિદ્યાર્થીઓને એ જ ખબર નથી કે માતા પિતાની આંગળી છોડીને જ્યારે પોતાની રીતે કામ કરવાનું થાય એ શેના માટે છે, એ શક્તિ ક્યાંથી આવે છે અને એનો કેવી રીતે ઉપયોગ થાય. આપણી શિક્ષણ પદ્ધતિની અંદર ચાર શક્તિઓને જો સારી રીતે જોડી દેવામાં આવે, એ બાળકોને પહેલેથી આગાહ કરી દેવામાં આવે અને એને સમજાવી દેવામાં આવે, તો મને એવું લાગે છે કે ભારતીય સંસ્કૃતિમાં વિદ્યાર્થીઓ દ્વારા અત્યારે જેટલું એક નવા પ્રકારનું સર્જન થઈ રહ્યું છે એ ઘણું વધી શકે. સ્કિલ ઇન્ડિયા જેવા પ્રોગ્રામ આપણી વચ્ચે આવી રહ્યા છે, પણ સ્કિલ એટલે કે કૌશલ્ય ખરેખર કેટલા વાલીઓ પોતાના બાળકમાં આવે એવું ઈચ્છે છે એ એક યક્ષ પ્રશ્ન છે. આની પહેલાંના વિચારમાં ઇતર પ્રવૃત્તિનું મહત્ત્વ એના ઉપર અમે ઘણી ચર્ચા અહીંયા કરી. શાળાઓમાં ચાલતી અભ્યાસ સિવાયની જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓને એ જ્યારે વ્યવસાયકારી બને, એ જે સારી જોબમાં જાય અને જ્યારે સંસારી બને, સંસારમાં પ્રવેશ કરે ત્યારે એ ઇતર પ્રવૃત્તિના સર્ટિફિકેટ્સ અને એને પોતાની જાતમાં શોધેલો નવો માનવ એને કેટલો ઉપયોગી થઈ શકે એના ઉપર બહુ જ વિગતવાર અમે ચર્ચા કરી છે. આ હું આ ચર્ચા વિદ્યાર્થી માટે એટલા માટે કરું છું કે જ્યારે આ guinness બુક વર્લ્ડ રેકોર્ડની વાત થઈ ત્યારે એમાં અમે એક શબ્દ વાપર્યો છે કે વ્યસન મુક્તિની પણ આમાં અમારી ઈચ્છા છે કે યુવાનોને અમે ધ્યાન દોરીએ કે વ્યસન મુક્ત થાય.
સમાજને શ્રેષ્ઠ બનાવે, શિક્ષણ ઉપર ધ્યાન આપે અને દેશ નિષ્ઠામાં એ આગળ હોય, આવું મને આ આનો આ યુથ અવેરનેસ માટેનો પ્રોગ્રામ છે. વ્યસનની જ્યારે હું વાત કરતો હોઉં ત્યારે મારે આ છોકરાઓને કહેવું છે, વિદ્યાર્થીઓને કહેવું છે, સમજણ ઘણી મળી છે, પણ એ સમજણનો સદુપયોગ કરવાની જે શૈલી છે એ નથી મળતી. એટલે ક્યાંક ને ક્યાંક આટલા સરસ બાળકો કોલેજમાં આવતા આવતા મહદ અંશે નહીં કહું પણ અમુક અંશે વ્યસનમાં આવી જાય છે. પછી એ અવસ્થામાં નથી એને માતા રોકી શકતી, નથી એને પિતા રોકી શકતા, અને એનું જીવન કાલ્પનિક શક્તિઓના ભાગરૂપે પાછું બરબાદ થતું હોય. તો વ્યસનની જે વાત હતી યુથ અવેરનેસની અંદર, એમાં જે લોકોને અત્યારે વ્યસન છે એને તો મારે કશું કહેવું જ નથી, એને હું કશું કહી જ ન શકું. એ કહું તો કોઈ દિવસ સાંભળે પણ નહીં, અને આપણે એટલા મહાન વ્યક્તિ પણ નથી કે આપણે એને કહેવાય. ચાર વસ્તુ હું બોલ્યો, એ જાગો છો, એને આપણે કશું ન કહી શકાય, કારણ કે એ એ એનાથી છૂટવું એના માટે શક્ય ન હોય તો આપણે પ્રેશર કરીને સમજાવીને મતલબ નથી. હું એવું માનું છું વ્યક્તિગત રીતે કે જે વક્તાઓ છે, જે સંતો મહંતો સારો પ્રયાસ કરે છે, જેના ઉપર ઘણી બધી બુક્સ લખાય છે, એ એવા લોકો માટે છે જે અત્યારે અહીંયા પાછળ બેઠા છે. જે આદત વિદ્યાર્થીઓમાં નથી આવી. તમે બધા જ નાના નાના છો, તમારી જેમ એક દિવસ હું પણ ગુરુકુલમાં આટલા શરીર સાથે, આટલા સ્વરૂપ સાથે બેઠો હતો, ત્યારે અમે આવું બધું સાંભળતા. અત્યારે તો તમારો ક્રમ હશે એટલે તમે અહીંયા આવીને બેઠા હશો, પણ કહેવામાં આવે કે વિદ્યાર્થીઓ સ્વઈચ્છાએ આવીને બેસે તો ઘણા વિદ્યાર્થીઓને એમ થાય કે આ ધીમી ગતિના સમાચારમાં ક્યાં બેસવું. અને મારે મારી પણ મજબૂરી છે કે આપણે પંચોતેર કલાક સાથે મળીને એક સારું કાર્ય કરવું છે, તો ધીમે ધીમે આપણે વાતો કરવી પડશે. પણ મિત્રો, તમે એ વ્યક્તિ છો કે આજ નહીં તો કાલ આ સ્ટેજ ઉપર આવીને ફરી આવો વિક્રમ સર્જી શકશો. આપણા માતા પિતા નહીં કરી શકે. આ એકાદ વિચાર તમારા હૃદયમાં એકાદ વ્યક્તિના અંશમાં ઉતરી જાય તો પણ મને લાગે છે કે લાખો લોકોને એ પ્રેરણા આપી શકે. આ આ પ્રોગ્રામનો હેતુ એ છે કે આપણે વ્યસનમાં પ્રવેશી ન જઈએ. જેને છે એનો વિરોધ નથી, નથી એમાં એનો પ્રવેશ ન થાય, એટલે વિદ્યાર્થીને આપણે ખાસ આ વસ્તુ સમજાવીએ છીએ.
આ વ્યસન સાથે ઘણા બધા દુર્ગુણો આપણી વચ્ચે આવી જતા હોય છે. કાલ્પનિક શક્તિની ભેટમાં ઘણા મિત્રો કોલેજમાં આવે, યુવાન થઈ જાય, બીજા મિત્રોને જોવે, બીજી સંસ્કૃતિવાળા મિત્રોના સંપર્કમાં આવે એટલે તરત જ એની સ્ટાઇલ ગમવા માંડે. આ વ્યસન શેમાંથી શરૂ થાય છે? એક પ્રકારનો દેખાડો જે છે, એક પ્રકારની એની જે એ અલગ દેખાવાની ગણતરી છે, એમાંથી વિદ્યાર્થીઓમાં કે યુવાનોમાં આ વ્યસનનો પ્રવેશ થતો હોય ત્યારે સુંદર જીવનની કલ્પનાઓ માટે આપણે બધાએ આ વ્યસનમાંથી મુક્ત રહેવું પડશે અને જીવન મૂલ્યોને આપણે અપનાવવા પડશે. શાળાઓની અંદર ઘણી બધી પુસ્તકની અંદર આપણને આ બધી બાબતોથી, હોસ્પિટલોની અંદર આપણને આ બધી બાબતો જાણવા મળે છે અને છતાં એમાં જે આપણે આગળ વધતા હોઈએ ત્યારે ખરેખર એ દુઃખની વાત છે.